તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આવી ગયા છે આપણે ખેતરમાં. તો આવી ગયા આપણે ખેતરમાં હવે પારીઓ પપ્પા. તો મિત્રો આવી ગયા આપણે ખેતરમાં અને આ પાવડો લઈને હવે ખેતરમાં પેલી પારીઓ બાંધવાની છે. રેડો કર્યો છે એમાં તો કણા ટ્રેક્ટરથી બાંધી છે, પણ કણા બાકી છે તો એ બાંધવાના છે, તો હું બાંધું અત્યારે. તો ફાઇનલી મિત્રો આપણી પારીઓ બધી બાંધાઈ ગઈ, કણા બધાય. તો હું તમને બતાવી દઉં અને પછી હવે ચાર ખોદીશું. બધી પારીઓ બાંધી હતી હવે. અને પછી ખેતરનું કામ પતાવીને આવી ગયા વાસદ ગાર્ડનનું કામ કરવા માટે. અહીંયા લાલ એક હા, વારવાનું નહીં. તો મિત્રો અહીંયા પપ્પા કટિંગ કરે છે. હવે આ લાલે કેલીફા જે પ્રમાણે કટિંગ કરે છે અહીંયા. જો આ રીતે કટિંગ કર્યું બધું. આગળ બાકી છે તો પપ્પા કટિંગ કરે છે. આ અડધું થઈ ગયું છે.
તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળીશું આગલા વ્લોગમાં. અને હા, વીડિયો કેવી લાગી એ કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.